તો કેમ હો ડાયરો, રામે રામ બધાયને. આજના વ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે. અને અત્યારે અહીંયા આપણે એરપોર્ટ રોડે આવી ગયા છીએ અને આ અજય આપણી હારે છે અને ગાડી લઈને આપણે જવાનું છે પ્લેન જોવા, આ સાઈડ જવાનું છે. તો હવે જઈએ. તો મિત્રો અત્યારે આપણે અહીંયા જોવા આવી ગયા છીએ. આ કેનાલ છે, આ ગામમાં પાણી હોય બહાર કાઢવા માટે કેનાલ બનાવેલી છે. અને આ સાઈડ જોવો એરપોર્ટ બને છે, આમ તમને ઝૂમ કરીને બતાવું. જો આ સાઈડ એરપોર્ટ બને છે, અહીંયા જે કામ ચાલુ છે. બાકી આ બધો ખાર છે, આ બધો એરપોર્ટ જ અહીંયા બનવાનું છે. જો આ બધી સાઈડ. અને અહીંયા એક પ્લેન છે, અહીંયા હવે આપણે જોવા જવાનું છે, તો હવે જઈએ. અને જો કેનાલ છે અહીંયા. ફાઇનલી મિત્રો આપણે પ્લેને પહોંચી ગયા છીએ અને ગાડી અહીંયા મેકી દીધી છે. અને જોઈ લો આ પ્લેન છે. હવે આપણે આમાં અંદર જઈએ અને તમને બતાવીએ. તો વ્લોગમાં જે તમે બન્યા રહેજો. બાકી પહેલાં તમે પ્લેનના સિનેમેટિક જોઈ લો. મિત્રો હવે આપણે અંદર પ્લેનમાં જઈએ. તો હાલો પ્લેનના પગથિયા ચડવી. અંદરથી કાંક આ રીતનું છે બધું પ્લેન. અને અહીંયાથી હાંકવાનું પ્લેન. આપણે અત્યારે અંદર આવી ગયા છીએ. અહીંથી જોઈ લો આગળનો વ્યૂ, પ્લેન હાંકવાનું અહીંથી. આ રીતનું કાંક પ્લેન છે. અત્યારે આપણે અંદર ઊભા છીએ અને આ સાઈડ બધું બેઠવાનું. જોઈ લો બારીનો મસ્ત વ્યૂ. આ સાઈડ ગાયું ને એવું ચરે છે. અત્યારે આપણે અંદર પ્લેનમાં આટા મારવી છે. આ સાઈડ જુઓ મસ્તીનો વ્યૂ, પાણી ને એવું બધું દેખાય છે. તો આ રીતનું કાંક પ્લેન છે. અને અહીંયા પ્લેન એરપોર્ટ બને છે એટલે અહીંયા ખાલી સણીને એવું પ્લેન બનાવેલું છે આ નાનું એવું. બાકી પ્લેન તો મસ્તીનું છે. અને આજે વ્લોગમાં તમે બન્યા રહેજો.
અત્યારે અહીંયા પ્લેનની બહાર આવી ગયા છીએ પાંખડા ઉપર. હા, પાંખડું છે અત્યારે, એની માથે ઊભા છીએ. મસ્તીનું ખાલી ફરતે આમ લોકેશન જોઈ લો તમે. અહીંયા ગાડી પડી છે આપણે, અહીંયા પાણી આ સાઈડ, અને આ રીતનું કાંઈક પ્લેન છે. અહીંયા અજયભાઈ ઊભા છે અને અત્યારે આપણે પ્લેનના પાંખડા ઉપર છીએ. અહીંયા તમે જોઈ શકો છો પ્લેન છે. જે આપણે અને અહીંયા માથે ઉપર ચડવાનું છે, એટલે વ્લોગમાં જે તમે બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે પ્લેનની માથે ચડી ગયા છીએ અને અહીંયા જો અજયભાઈ ચડે છે અને અત્યારે આપણે પ્લેનની ઉપર ઊભા છીએ. અને આ સાઈડ જો એરપોર્ટ બને છે. અહીંયા બધા પ્લોટિંગ ને બધું પડી ગયું છે, કેમ કે એરપોર્ટ બને એટલે અહીંયા જમીનના ભાવ પણ વધે, એટલે બધા પ્લે પ્લોટ ને એવું બધું પહેલેથી લઈ લીધેલું. અત્યારે આપણે પ્લેનની માથે ઉપર આવી ગયા છીએ અને મસ્તીનો અહીંયા પવન આવે છે ને ખાલી લોકેશન ફરતેનું જોવો તમે. તો મિત્રો અત્યારે આપણે અહીંયા પ્લેનની નીચે આવી ગયા છીએ, જોઈ લો આ રીતનું કાંઈક પ્લેન છે. અને અહીંયા હવે નીચે આપણે આવીએ છીએ. બાકી અહીંયા બાવળિયા ને એવું બધું અત્યારે થઈ ગયું છે, ચોમાસું છે એટલે. બાકી અત્યારે પ્લેનની નીચે આવી ગયા અને આ સાઈડથી તમને પ્લેન બતાવી દઉં. આ સાઈડથી કાંઈક આ રીતનું છે પ્લેન, બાકી એક નંબર છે. અત્યારે આપણે નીચે આવી ગયા છીએ. આ રીતનું છે કાંઈક પ્લેન. રખડ્યા છીએ અંદર ને બધું જોયું અને હવે આપણે ઘરે જ આવી છીએ. તો બ્લોગમાં જે તમે બન્યા રહેજો. તો હવે આપણે ઘરે જઈએ. બાકી ગાડી હવે ચાલુ કરી અને અહીંયા સાઈડ જો બધે પાણી ભરેલું છે, કેમ કે વરસાદ આવ્યો એટલે અહીંયા બધે પાણી ભરાઈ જાય. અહીંયા પાણી ભરેલું છે અને હવે આપણે ઘરે જઈએ. તો મિત્રો અત્યારે આપણે પ્લેનથી નીકળી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકતા છો પ્લેન છે. અને અત્યારે અજયભાઈ ડ્રાઇવિંગ કરવા માંડ્યા છે અને હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ. તો અજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અને હવે અહીંથી રોડે ચડી જઈએ અને પછી આપણે ઘરે જવાનું છે. બાકી ફરતે જોઈ લો પાણી છે. અત્યારે આપણે અહીંથી નીકળી ગયા છીએ. સાઈડ પાણી બધે ભરેલું છે, જો પ્લેન છે જો.
અને આ મિત્રો અત્યારે આપણે અહીંયા રોડ ઉપર ઊભા રહી ગયા છીએ. અને તમ આનું લોકેશનની વાત કરીએ તો તમને બધાને એમ થતું હશે ક્યાં એરપોર્ટ બને છે. આ ધોલેરાની બાજુમાં ગામ છે, ત્યાં એરપોર્ટ બને છે, ધોલેરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. અને અત્યારે જે બધું કામકાજ ચાલુ છે, પણ આ ઈંટુનું એવું બનાવેલું હતું એટલે આપણે વ્લોગ બનાવ્યો. અને આ તમને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો, અને પ્લેન પણ કેવું લાગ્યું એ પણ જણાવજો. બાકી અહીંયા જોઈ લો બધી સાઈડ પાણી જ છે, કેમ કે ચોમાસું હોય એટલે અહીંયા રેલ આવે એટલે. બાકી બધી સાઈડ જો આ સાઈડ ગામ છે અહીંયા બધે પાણી. અત્યારે તો પાણી ઓછું થઈ ગયું, બાકી ચોમાસામાં ફૂલ પાણી હોય. તમને એવું લાગે કે અહીંયા દરિયે પહોંચી ગયા હોય એવું લાગે છે, આમ ફરતી સાઈડ પાણી પાણી છે. રેલ આવે એટલે બધું પાણી અહીંયા આવે ગામમાં, એટલે અહીંયા બધે પાણી છે ફરતે. અને તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.